જય ખિલેશ્વર મહાદેવ. અત્યારે હું બાળાનેશે છું, જે ખિલેશ્વર મહાદેવે આવ્યા હતા દર્શન માટે અને વૈરા છે. રસ્તામાં જે અમારા ધાબડીભાઈ રબારીભાઈ છે તે પાણી અને ચાની સુવિધા ફ્રીમાં જે અહીંયા લોકો શ્રદ્ધાળુ ભક્તો કિલેશ્વર જતા હોય એને ફ્રીમાં પાય છે અને વાહન જતા હોય વાહનોને રોકી અને પાતા હોય છે, એવા ધર્માદાના કામ કરે છે એવા. જય માતાજી, મહાદેવ હર. અત્યારે જે અમારા ધાબડીભાઈ રબારીભાઈ અહીંયા હાજર છે, જે અહીંયાનો આ જે ફ્રી સુવિધા કેમ્પ ચલાવે છે અને આપણે પૂછશું કેટલા વર્ષથી હલાવે છે ભાઈ?
છેલ્લા અમે 3 વર્ષથી ફ્રી સેવા ચા પાણી અહીંથી રસ્તે જે મહાદેવના દર્શનાથી આવતા હોય એ લોકોને બધાને ચા પાણી પાઈએ.
શ્રાવણ મહિનો આખો હોય ત્યારે આખે આખો અહીંયાથી ચા પાણી.
આખો શ્રાવણ મહિનામાં એમાં જે બળેવથી પછી અમાસ સુધી કન્ટિન્યુ, બાકી શનિ રવિ સોમ પછી બહુ એટલી public હોય નહીં.
બરાબર, પબ્લિકની અવર જવર ઓછી હોય. જ્યારે રવિવારે અને સોમવારે વધારે પબ્લિકની અવર જવર હોય ત્યારે અહીંયા ખૂબ ધર્માદાના સારા કામ કરે છે. પાણી અને ચાની બંને સુવિધાઓ પૂરી અમારા રબારીભાઈ અહીંયા પૂરી પાડે છે. આ નેસનું નામ શું છે ભાઈ?
આ અમારા બાળાનેસ.
બાળાનેસ છે અને રબારી સમાજ છે. અહીંયાના જે સેવકો છે એ બાળાનેસમાંથી ખૂબ સારી સેવા કરે છે અને કિલેશ્વર મહાદેવ કાયમી આવી સેવા કરાવતા રહે. જય કિલેશ્વર મહાદેવ.